ઉનાળાની બળબળતી બપોર, ખૂબ તડકો થયેલો. એમાં એક ભિખારી જેવો માણસ બજારમાં આમ તેમ આટા મારતો હતો. એને ખૂબ તરસ લાગેલી એટલે પાણીની શોધમાં નીકળેલો. પણ તડકો અને ગરમી એટલી બધી હતી કે બધાએ પોતપોતાની દુકાનો બંધ કરી અને ઘરે જતા રહેલા. તરસથી વ્યાકુળ થયેલા પેલા માણસની નજર એક દૂર છેવાડા ઉપરની દુકાન ઉપર ગઈ. એ દુકાન ખુલ્લી હતી. પેલો માણસ ઝડપથી એ દુકાન પાસે પહોંચ્યો. ત્યાં જઈને જોયું ને તો દુકાનમાં બીજું કોઈ નહોતું, પણ શેઠ એકલા બેઠા બેઠા હિસાબ કરતા હતા. ભિખારી જેવા પેલા માણસે શેઠને કીધું કે શેઠ, બહુ તરસ લાગી છે, થોડું પાણી પાશો. એટલે શેઠે કીધું, માણસ બહાર ગયો છે, થોડી વાર ઊભા રહ્યો. પેલો ભિખારી ત્યાં જ ઊભો રહ્યો. 10 મિનિટ જેવો સમય થયો હશે એટલે પેલા ભિખારીએ ફરીથી કીધું, શેઠ થોડું પાણી આપો ને, ગળું સુકાય. એટલે પેલા શેઠે કીધું, હજી માણસ નથી આવ્યો, આવે એટલે તને પાણી આપશે. અને ફરી પાછા કામમાં લાગી ગયા. વળી થોડો સમય પસાર થયો એટલે ભિખારીએ ફરી વખત કીધું, શેઠ થોડું પાણી આપો ને, હવે તો જીવ જાય છે, ખૂબ તરસ લાગી છે. એટલે પેલા શેઠ હતા એ ખીજાઈ ગયા અને કીધું, એટલે તને કેટલી વાર કીધું કે માણસ નથી, આવે એટલે તને પાણી પાહે, થોડીક વાર ઊભો રહે ને. એટલે પેલો ભિખારી હતો એણે શેઠની સામે જોઈને એટલું જ કીધું, શેઠ બસ થોડી વાર તમે જ માણસ બની જાવ ને. સાલું આપણું પણ આ શેઠ જેવું જ છે. એન્જિનિયર, શિક્ષક, વકીલ, ડૉક્ટર, ઉદ્યોગપતિ, આવું તો આપણે રોજ હોઈએ છીએ, પણ ક્યારેક ક્યારેક માણસ બની જાય તો કેવું સારું.